બધા મહેનત કરતા છે, જાતે મહેનત કરતા છે છોકરાઓ. આ નગરપાલિકાએ શોભાના ગાંઠિયાની જેમ લગાવી દીધેલા છે. કોઈ જાતનું મેન્ટેનન્સ નથી કરતા, જાતે છોકરાઓ લાગેલા છે. જો, નગરપાલિકાની કોઈ જવાબદારી નથી આમાં. આ બી જો કેટલા ટાઈમથી તૂટેલું છે, જો. હા, આ બી તૂટેલું છે. આ આ બી તૂટેલું છે. છેલ્લા દોઢ બે વર્ષથી આ બધાય લગાવેલા ચાર છ મહિનામાં તૂટી ગયેલા છે.
અને આ વિડીયો રિયલમાં મૂકવાનો જ છે.
રિયલમાં મૂકવો જ પડે.
હા, એટલે નગરપાલિકા વાળાને ખબર તો પડે કે જેથી કરીને આ વસ્તુઓ બગડે છે પણ રિપેર નથી થતી.
ઠીક છે, હા, રિપેરિંગ કરે. જો, આ જાતે પૈસા ઉઘરાવીને આ બધા કરતા છે.
એ તો એક બાજુ હોયગા બી કઈ નહીં રહે.
આ દુધિયા તળાવ બની ગયા પછી કોઈ સંભાળ લેતું નથી.